તે ભરૂચ નર્મદા જિલ્લા કર્મચારી ક્રેડિટ સોસાયટી દ્વારા વિવિધ કાર્યક્રમો થયા આ કાર્યક્રમમાં નિવૃત્ત થતા સભાસદોનું સન્માન કરવામાં આવ્યું ધોરણ દસ બારના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા જિલ્લાની શાળાઓમાં જે વિદ્યાર્થીઓના માતા પિતા નથી તેવા બાળકોને શૈક્ષણિક કીટ તથા જરૂરી સહાયનું વિતરણ કરવામાં આવ્યું ભરૂચ જિલ્લા શિક્ષણાધિકાર શ્રીમતી બાર રાઉલ અને નર્મદા શિક્ષણાધિકારી શ્રીમતી કિરણબેન પટેલ આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને હતા શ્રી પ્રવિણસિંહજી રાણા શ્રી કિરીટસિંહ મહિડા શ્રી અમિતસિંહ વાંસંદિયા શ્રી મુકેશકુમાર ટેલર શ્રી સંજયકુમાર વસાવાનું સન્માન કરવામાં આવ્યું શ્રી પ્રવીણસિંહ રાણાએ માધ્યમિક ક્રેડિટ સોસાયટીની શરૂઆતથી આજ સુધીની વિકાસની માહિતી આપી હતી અને શ્રી સ્વાતિબા રાઉલે ભરૂચ જિલ્લા દ્વારા જે ક્રેડિટ સોસાયટી કર્મચારીઓ માટે અને સમાજ માટે વિશેષ સેવારૂપ બની છે તે માટે પોતાના પ્રાસંગિક ઉદબોધનમાં અભિનંદન પાઠવ્યા આ પ્રસંગે ભરૂચ નર્મદા જિલ્લાના વિવિધ સંઘોના પ્રમુખ મંત્રી મંત્રીશ્રી અને ભરૂચ નર્મદા જિલ્લાના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમનું સફળ સંચાલન માધ્યમિક ક્રેડિટ સોસાયટીના પ્રમુખ શ્રી કિરીટસિંહ દારિયાએ કર્યું હતું બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ ભરૂચ